નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી, પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે આપી ચેતવણી. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સતત સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગણીસ જૂન સુધી ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના આકલન મુજબ ઓગણીસ જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદની અનુમાન કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. પચીસ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઓગણીસ જૂન બાદ વરસાદનું જોર ઘટશે, પરંતુ તેના બાદ છવ્વીસથી ત્રીસ જૂન દરમિયાન ફરી એક વરસાદનું રાઉન્ડ આવશે. આ વરસાદના રાઉન્ડમાં મુશળધાર વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ નિર્માણ પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં એક સપ્તાહથી વધુ સમયથી તાપમાનમાં વધારો, લોકો ગરમીનો ઉકળાટ, બફારાનો અનુભવ કરી રહ્યા છે. જો કે રાજ્યમાં ચાર સિસ્ટમ એકી સાથે એક્ટિવ થતાં ચોમાસાને ગતિ મળતા રાજ્યમાં ચોમાસાના આગમન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. તાજેતરના અહેવાલ પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને વરસાદી માહોલ સર્જાયો છે. ગઈકાલે ચાર કલાકમાં છ ઇંચ વરસાદ પડી ગયો છે, જેના કેટલાક ભાગોમાં ઘરમાં પાણી ભરાયા હતા અને ઘરવખરીને નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ઓગણીસ જૂન સુધી સાર્વત્રિક વરસાદ રહેશે.